જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં છો ને? હું છું સોનલ. સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ચામુંડા સ્ટુડિયોઝમાં. મિત્રો, આજે હું તમારી માટે Ganesh Chaturthi Special સુંદર મજાનું ભજન લઈને આવી છું. તો ચાલો સાંભળીએ ભજન. સવા શેર માટી મેં તો હોશથી મંગાવી, સવા શેર માટી મેં તો હોશથી મંગાવી, એના બનાવ્યા ગણપતિ, ગણપતિ મારા સત્સંગમાં આવે. એના બનાવ્યા ગણપતિ, ગણપતિ મારા સત્સંગમાં આવે. ગણપતિ લઈને હું તો કૈલાસમાં ગઈ તી, પાર્વતીએ ફૂલડે વધાવ્યા, ગણપતિ મારા સત્સંગમાં આવે. પાર્વતીએ ફૂલડે વધાવ્યા, ગણપતિ મારા સત્સંગમાં આવે. ગણપતિ લઈને હું તો અયોધ્યામાં ગઈ તી, સીતાજીએ ચોખલીએ વધાવ્યા, ગણપતિ મારા સત્સંગમાં આવે. સીતાજીએ ચોખલીએ વધાવ્યા, ગણપતિ મારા સત્સંગમાં આવે. ગણપતિ લઈને હું તો ગોકુળમાં ગઈ તી, રાધાજીએ ફૂલડે વધાવ્યા, ગણપતિ મારા સત્સંગમાં આવજો. રાધાજીએ ફૂલડે વધાવ્યા, ગણપતિ મારા સત્સંગમાં આવે. ગણપતિ લઈને હું તો વૈકુંઠમાં ગઈ તી, લક્ષ્મીજીએ મોતીડે વધાવ્યા, ગણપતિ મારા સત્સંગમાં આવે. લક્ષ્મીજીએ મોતીડે વધાવ્યા, ગણપતિ મારા સત્સંગમાં આવે. સવા શેર માટી મેં તો હોશથી મંગાવી, એના બનાવ્યા ગણપતિ, ગણપતિ મારા સત્સંગમાં આવે. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.